નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર, હાસ્ય કલાકાર તથા યુટ્યુબર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ લોક સાહિત્ય ગુજરાતમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુરુબિન જ્ઞાન ન ઉપજે, આ પંક્તિ સાર્થક કરતી એક સરસ મજાની વાત. એક ગુરુએ સત્સંગમાં કીધું હતું કે તમારો પરમાર્થનો, તમારી સાચી મહેનતનો, તમારા પરસેવાનો પૈસો જ્યારે પર સેવામાં કામ આવે ને, એ દી તમારું જીવન ધન્ય થયું ગણાય. પણ આજનો નુગરો માણસ ખોટા કર્મો કરીને રાતોરાત કરોડપતિ થવા જે મથામણ કરી રહ્યો છે ને, એ બિલકુલ ખોટી છે. અને એની જ એક મારા શબ્દોમાં કાલ્પનિક વાર્તા કહું તો, એક ગામમાં સરસ મજાનું મંદિર છે અને ત્યાં યજ્ઞ યોજાયો છે. હવે યજ્ઞ યોજાયો ત્યાં ગુરુજીએ કીધું કે યથાશક્તિ જે કોઈને જે મળે, તમારે પુણ્ય કમાવવું હોય, તમારી પાસે 5 પૈસા હશે ને દિલથી મૂકશો એ પણ ભગવાનને સ્વીકાર્ય છે. એટલે એક શૂટ બૂટમાં સરસ મજાની મોંઘી ગાડી લઈને એક બુટલેગર આવે છે અને 5 લાખ ભરેલો કોથળો સંત મહારાજને દે છે. અને મહારાજ છે એ એટલો બધો પૈસો સાચવી ન શકે, એટલે એમણે પોળિયાનો ઢગલો હતો એ ઢગલામાં હંતાડી દીધો કે ભાઈ રાતના કોઈક આડું અવળું કરી જાય તો પછી મારે સવારે જવાબ દેવો પડે. થોડી વાર પછી એક ખેતરમાંથી ખેત મજૂર મેલા ઘેલા કપડાં, તૂટેલા જોડા એ આવી અને ભગવાનના ચરણોમાં નમી જાય છે અને એની આંખમાંથી દડ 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 આહોડાની ધાર થાય છે. એની આંખમાંથી દડ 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 આહોડાની ધાર થઈ અને માણસે ફક્ત મેલી ઘેલીને ચૂથાયેલી પેરણમાંથી પોતાના 10ની નોટ કાઢી અને પ્રભુ ચરણમાં મૂકી અને મહાત્માને કીધું, પ્રભુ મહારાજ, આ 10ની નોટ મારે હોમ હવન અને યજ્ઞમાં વાપરજો, મારી બીજી કોઈ તાકાત નથી, મારી કોઈ એવી મોટી ઇન્કમ નથી કે મારામાં એવું મગજ નથી કે હું ખોટું કે આડોવળું કરી અને 2 પૈસા વધારે રળી લાવું અને ભગવાનને ત્યાં 25,000 50,000 લખાવી શકું, એ મારી કોઈ શક્તિ નથી. અને આ શબ્દો ઈશ્વરના કાને પડ્યા છે. ઈશ્વરે સાંભળે છે અને મહારાજ પોતે પણ સાંભળે છે. અને યજ્ઞ શરૂ થયો. નહીં માનો મિત્રો, એ સમયે યજ્ઞની શરૂઆતમાં ઓલા માણસે જે પ્રભુચરણમાં નોટ મૂકી હતી ને એ ન્યા પડી છે અને ઓલો કોથળો છે એ પોળિયામાં પડ્યો છે. હોમ હવન ચાલુ છે અને જોરદાર પવન ફૂંકાયો અને એક નાનકડો તણખો જઈ અને ઓલા પોળિયામાં પડ્યો. ઓલા પોળિયામાં પડ્યો અને પોળિયામાં પડ્યો એટલે પોળિયામાં આગ લાગી અને ઓલા જે દીધા હતા 5 લાખ રૂપિયા, જે પરસેવાના નહોતા, જે બીજાના પરસેવાના હતા, લૂંટેલા, ખોટું કરેલા, એ પૈસા એ રાખ થઈ ગયા.
જે આગમાં ઓલાએ જે વધારે પડતા પૈસા દીધા હતા એ રાખ થઈ ગયા અને ઓલાની ગરીબની 10ની નોટ પ્રભુએ સ્વીકારી હતી. શું કામ? કારણ કે એની પરસેવાની કમાણી હતી, એ એના પરસેવાની કમાઈ હતી અને પરસેવાથી પેદા કરેલો પૈસો એને પ્રભુ ચરણમાં મૂક્યો હતો. એ પ્રભુને ગ્રાહ્ય હતો, એ પ્રભુએ સ્વીકાર કર્યો હતો. અને ઓલા જે ખોટા પૈસા આવ્યા હતા બુટલેગરના, કે કંઈક લોકોના માથા કાપ્યા હોય, કંઈક લોકોના ગળા કાપ્યા હોય, કંઈક લોકોના ખિસ્સા કાતર્યા હોય, ચોરીનો ધંધો, ડકૈતીનો ધંધો, દારૂનો ધંધો, આમ આડું અવળું કરી કરીને જે પૈસો એકઠો કર્યો હતો ને, એ પૈસો આગમાં રાખ થઈ ગયો મિત્રો. અને ઓલી 10ની નોટ ચૂથાયેલી એમની એમ રહી છે. તમે વિચાર કરો કે પ્રભુને પણ ખોટો પૈસો સ્વીકાર્ય નથી. અને પ્રભુએ આપને ક્યારેય એવું નથી કીધું કે તમે ખોટા કર્મો કરો, કુકર્મો કરો, 5 કરોડ 50 કરોડ કમાઈ લો અને પછી એમાંથી મને 2 કરોડ દઈ દો. ક્યારેય નથી કહેતા. પ્રભુનો એક જ સંદેશ છે અને આપણા સંતોનો પણ એકનો એક જ સંદેશ વારે વારે છે કે તમે જે કમાવો છો, તમારી જે કમાણી છે એનો 10મો ભાગ પ્રભુ ચરણમાં મૂકશો ને, પ્રભુને એ ગમે છે. અને પ્રભુ એ પૈસાથી રાજી બહુ થાય છે અને એને તો પૈસાની જરૂર જ નથી. જ્યાં મંદિર મહાદેવ હોય, સત્કર્મો ચાલતા હોય, અનાથ આશ્રમ ચાલતા હોય, વૃદ્ધાશ્રમ ચાલતા હોય, બાળ સેવા કલ્યાણ કેન્દ્રો ચાલતા હોય, નારી સંરક્ષણ કેન્દ્રો ચાલતા હોય, ત્યાં આ પૈસો પૂગે ને, ગૌશાળાઓમાં આ પૈસો પૂગે ને, એટલે સમજી લેજો કે તમારું જીવન ધન્ય થઈ ગયું છે. Thank you, thank you very much મિત્રો. જય માતાજી. મારી આ જ શૈલી, આ પદ્ધતિ અને આ વાત કરવાની રીત અને મારી વાત આપ સૌને ગમતી હોય, ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો. આવતીકાલે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે, તે બદલ આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને સદાય ગુરુને કેન્દ્રમાં રાખીને હાલજો, ગુરુએ બતાવેલા માર્ગે હાલજો, તો જીવનમાં દુઃખ ક્યારેય આંટો નહીં લઈ જાય. જય માતાજી મિત્રો.